હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ નવ, વિષય ગણિત, ચેપ્ટર નંબર ચાર, દ્વિચલ સુરેખ સમીકરણોની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર ત્રણ છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય ચાર પોઈન્ટ એકની વાત કરીશું. સ્વાધ્યાય ચાર પોઈન્ટ એકમાં ટોટલ બે પ્રશ્નો છે, પ્રશ્ન નંબર એક અને પ્રશ્ન નંબર બે, જેમાં આપણે બંનેની રકમ વાંચીશું અને પછી એના આપણે દાખલાનો ઉકેલ મેળવીશું. તો ચલો અહીંયા આપણે પ્રશ્ન નંબર એકથી શરૂઆત કરીએ. તો પ્રશ્ન નંબર એક, એમાં આપણને અહીંયા શું આપેલું છે? ચલો આપણે રકમ વાંચીએ કે નોટબુકની કિંમત પેનની કિંમત કરતાં બમણી છે, એટલે કે અહીંયા બે ગણી છે. તો આ વિધાનને દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે દર્શાવો. અને અહીંયા તમને જે આપણે ધારતા હતા કે નોટબુકની કિંમત એક્સ, પેનની કિંમત વાય, એ પણ અહીંયા આપણને લખીને આપ્યું છે કે નોટબુક બુકની કિંમત રૂપિયા એક્સ છે અને પેનની કિંમત રૂપિયા વાય છે, એટલે કે વાય આપણે લેવાનું છે. તો ચલો આપણે અહીંયા લઈએ. ધારો કે જો અહીંયા પેનની કિંમત એક્સ હોય તો બરાબરની પેલી સાઈડ આપણે શું લખી શકીએ કે ટુ વાય લખી શકીએ. હવે ઘણા વિદ્યાર્થીઓ શું કહેશે કે નોટબુકની કિંમત બે ગણી છે તો બે એક્સ બરાબર વાય આવશે. તો આ ખોટું છે. હું તમને સમજાવું છું કેવી રીતે, ઉદાહરણ દ્વારા સમજાવું. ધારો કે અહીંયા નોટબુકની કિંમત દસ છે અને બરાબરની પેલી સાઈડ આપણે પેનની કિંમત કેવી છે કે કેમ કે પેનની કિંમત કરતાં નોટબુકની કિંમત બમણી છે, તો પેલી પેનની કિંમત અડધી થશે તો પાંચ થશે. તો બરાબરનું નિશાન વચ્ચે મૂકવું હોય તો કોણ કોનો ગુણાકાર કરવો કરવો પડે? જેની કિંમત ઓછી હોય એના સાથે અહીંયા બે બે વડે ગુણાકાર કરવો પડે. તો અહીંયા શું આપણો આવશે? આ જ આવશે કે એક્સ બરાબર ટુ વાય. સમજણ પડી ગઈ? મેં તમને એક બેઝિક ઉદાહરણ લઈને પણ સમજાવવાનો પ્રયત્ન કર્યો. તો આ આપણને એક મળી ગયું સમીકરણ. હવે આને આપણે દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે લખી શકીએ. કેવી રીતે? તો આપણે કેવી રીતે લખીએ છીએ અહીંયા કે A X plus B Y plus C બરાબર અહીંયા જીરો. તો આપણે ટુ વાયને બરાબરની પેલી પેલી સાઈડ લઈ જઈએ આગળ, તો આપણું શું બનશે અહીંયા? એક્સ માઇનસ ટુ વાય બરાબર જીરો. આવી રીતે પણ લખી શકીએ. અને જો જો તમારે અહીંયા અચળ પદ લખવું હોય તો તમે લખી શકો છો અહીંયા કે X minus two Y plus અહીંયા જીરો બરાબર અહીંયા જીરો. કેમ કે અચળ પદ અહીંયા આપેલું નથી, લખવાની કોઈ જરૂર નથી. આ જ તમારું અહીંયા સાચું છે, પણ કોઈ પણ વિદ્યાર્થી લખવું હોય તો આ પણ લખી શકે છે, એમાં કોઈ ખોટું નથી. સમજ્યા પડે કે તમારા બંને જવાબ સાચા છે. તો ચલો અહીંયા આપણો પ્રશ્ન નંબર એક પૂર્ણ થઈ ગયો. કેમ કે એમાં આપણને શું કીધું હતું કે વિધાનની દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે દર્શાવો, તો આપણે અહીંયા દર્શાવી દીધું છે બે રીતે. સમજણ પડે કે? તો બસ આવું સાવ નાના નાના દાખલા છે, તમારે ખાલી જે પ્લસ માઇનસની ભૂલ નથી કરવાની. આવી રીતે જે ઘણા વિદ્યાર્થીઓ કરતા હોય છે કે ટુ એક્સ બરાબર વાય લખતા હોય છે, તમારે આવી નાની મોટી ભૂલ નથી કરવાની. તમને બધું કોન્સેપ્ટ તો આવડે છે, પણ તમે કેવું નાની મોટી ગણતરીમાં ભૂલો કરશો તો તમને તમારો દાખલો ખોટો પડે છે. તો તમારે એ ખાલી શીખી લેવાનું છે, એટલે તમારે જેટલી તમે પ્રેક્ટિસ કરશો એટલે તમને આવડી જશે. તો ચલો આપણે પ્રશ્ન નંબર બે સોલ્વ કરીએ અને એની આપણે ગણતરી કરીએ. તો ઉદાહરણના દાખલામાં આપણે ઉદાહરણ એકમાં આની ગણતરી કરી જ હતી, ફરીથી આપણે એની જ ગણતરી કરવાની છે. તો ચલો આપણે વધારે પ્રેક્ટિસ થશે.
તો હવે તમે જાતે પ્રેક્ટિસ કરો, વિડીયોને પોઝ કરો અને તમે ગણતરી કરો અને પછી મારા સાથે ચેક કરો કે તમારે ક્યાં તમારી ભૂલ પડે છે, ક્યાં તમે અટકો છો. અને જો તમારે બધા દાખલા સાચા પડ્યા હોય તો પોતાને શાબાશી આપી શકો છો. તો ચાલો આપણે પ્રશ્ન નંબર બેની રકમ વાંચીએ અને પછી એનો આપણે ઉકેલ મેળવવાનો પ્રયત્ન કરીએ. તો પ્રશ્ન નંબર બે રકમમાં આપણને આપેલું છે કે નીચે દર્શાવેલા દ્વિચલ સુરેખ સમીકરણને A X plus B Y plus C બરાબર જીરો તરીકે દર્શાવો, એટલે કે જેનું પ્રમાણિત સ્વરૂપ છે એવી રીતે આપણે દર્શાવવાનું છે અને દરેક કિસ્સામાં એ, બી અને સીની આપણે કિંમત શોધવાની છે. તો ચલો અહીંયા પહેલાં તો દર્શાવીએ. તો પ્રમાણિત સ્વરૂપ શું છે? અહીંયા આપણું રકમમાં આપેલું જ છે કે A X plus B Y plus C બરાબર અહીંયા જીરો. તો આજે આપણને રકમ આપેલી છે કે two X plus three Y બરાબર નવ પોઈન્ટ ત્રણ અને પાંચની પર બાર આપેલું છે. અહીંયા પાંચ પાંચ રિપીટ થાય છે આના સુધી, એટલે પાંચની પર આપણને બાર આપેલું છે. પણ એનાથી તમારે કોઈ ડરવાની જરૂર નથી, ખાલી એનું એ જ આપણે રાખવાનું છે, એમાં કોઈ સિમ્પલ ફેરફાર કરવાની કોઈ જરૂર નથી. પણ જો આ જે નવ પોઈન્ટ પાંત્રીસ છે, એટલે કે પાંચની પર બાર છે, ત્રણ અને પાંચની પર બાર છે, એને આપણે અહીંયા બરાબરની આગળ લાવી દઈએ. તો ચલો આપણે લાવી દઈએ. તો ટુ એક્સ પ્લસ ત્રણ વાય, પછી આ માઇનસ થઈ જશે કેમ કે આ સાઈડ પ્લસ છે, તો માઇનસ નવ પોઈન્ટ ત્રણ પાંચની પર બાર અને બરાબર જીરો. તો આવી રીતે આવી ગયું છે. તો કે ઓકે, આપણે એને જે પ્રમાણિત સ્વરૂપ હતું દ્વિચલ સુરેખ સમીકરણનું એ રીતે આપણે દર્શાવી દીધું છે. હવે અહીંયા આપણે એ, બી અને સીની કિંમત લખી દઈએ. તો જે એ એ શું છે? અહીંયા એક્સનો સહગુણક છે તો અહીંયા બે છે, બી શું છે? વાયનો સહગુણક છે તો ત્રણ છે અને સી આપણું અચળ પદ છે. તો અચળ પદ શું છે કે માઇનસ નવ પોઈન્ટ ત્રણ પાંચની ઉપર અહીંયા બાર. સમજણ પડી? આ આપણે સિમ્પલી જવાબ મળી ગયો. તો ચલો આવી રીતે આપણે બીજા દાખલા સોલ્વ કરીએ. એમાં આપણને અહીંયા શું આપેલું છે? દાખલા નંબર બે. એમાં તમે આને બે રીતે ગણી શકો છો. પહેલાં તો તમે આને સાદુરૂપ પણ આપી શકો છો અને આવી રીતે તમે ડાયરેક્ટ પણ આન્સર લખી શકો છો. ચલો હું તમને બતાવું છું. તો જો પહેલાં તો અહીંયા આપણે આપણે બંને રીતથી ગણવાનો પ્રયત્ન કરીએ. તો એક છે આપણે આ રીત નંબર એક અને બીજી આપણે અહીંયા ઉપયોગ કરીશું રીત નંબર બે. આપણે બંને રીતે દાખલા ગણવાનો પ્રયત્ન કરીશું. તમને સમજાવું છું કેવી રીતે કરવાનું છે, તમે ખાલી ધ્યાનથી જોતા જાઓ. તો જો પહેલાં તો અહીંયા આપણને પ્રમાણિત સ્વરૂપમાં આપેલું જ છે, ખાલી અહીંયા આપણે એ, બી અને સીની કિંમત શોધવાની છે. તો ચલો આપણે લખી દઈએ કે અહીંયા જો એક્સનો સહગુણક આપણને આપેલું નથી તો આપણે એક લખી શકીએ. તો એક એક્સ માઇનસ અહીંયા એક વાય ભાગ્યા પાંચ અને માઇનસ દસ બરાબર અહીંયા જીરો. તો આ પ્રમાણિત સ્વરૂપ તો ઓલરેડી આપણને આપેલું જ છે, ખાલી આપણે એ, બી અને સીની કિંમત લખવાની છે. તો એ શું છે? અહીંયા એક્સનો સહગુણક તો એક આવશે, બી શું છે? વાયનો સહગુણક તો માઇનસ એક ભાગ્યા પાંચ અને અહીંયા સી શું છે? અચળ પદ, તો અહીંયા માઇનસ દસ આવશે. આ આપણી રીત એક છે. હવે અહીંયા આપણે બીજી રીતનો ઉપયોગ કરીશું. તો વચ્ચે ચલો આપણે લાઈન કરી દઈએ અહીંયા વચ્ચોવચ્ચ. ઓકે, તો કે આપણે સરખી રીતે લાઈન કરી દઈએ. ચલો આપણે થોડું લાઈનને આ સાઈડ લઈ જઈએ તો આપણી ગણતરી કમ્પ્લીટલી થશે. ઓકે, તો રીત નંબર બેમાં શું છે અહીંયા આપણે કે આ જે આપણે પદ આપણું સમીકરણ આપેલું છે એને આપણે સરખી રીતે ગોઠવી દઈશું, કેમ કે જે નીચે પાંચ છે એને આપણે નીકાળી દઈશું અને એને આપણે સરખી રીતે સાદુરૂપ આપવાનો પ્રયત્ન કરીએ. તો અહીંયા જો આ જે સમીકરણ છે એમાં આપણે શું કરીશું કે અહીંયા એક જગ્યાએ પાંચ છે તો આપણે દરેક જગ્યાએ પહેલાં નીચે પાંચ લાવવું પડશે. તો એના માટે શું કરીશું, જે પહેલું પદ છે એક્સવાળું એને આપણે ઉપર નીચે પાંચ પાંચ વડે ગુણીશું. તો શું થશે અહીંયા, જો ઉપર પાંચ વડે ગુણીશું તો પાંચ એક્સ થશે અને નીચે પણ આપણે સિમ્પલી પાંચ આવશે, કેમ કે નીચે કંઈ નથી તો આપણે અહીંયા એક હોય તો એકને પાંચ વડે ગુણીએ તો આપણે પાંચ આવે. પછી જો માઇનસ વાય ભાગ્યા પાંચ છે ત્યાં તો નીચે પાંચ છે તો આપણે ડાયરેક્ટ કોઈ કોઈ ગુણવાની જરૂર નથી, માઇનસ એક ભાગ્યા પાંચ અને ગુણ્યા વાય. પછી જો આ જે દસ છે એના છેદમાં પાંચ ના છે તો આપણે ઉપર નીચે પાંચ પાંચ વડે ગુણીશું તો ઉપર શું આવશે, દસ ગુણ્યા પાંચ પચાસ થશે અને નીચે એક ગુણ્યા પાંચ પાંચ થશે અને બરાબરની પેલી સાઈડ જીરો. હવે જે પાંચ આપણે નીચે આવી ગયા છે દર દરેકના છેદમાં તો આપણે એને કોમન લઈ લઈએ, એટલે કે દરેકને આપણે સામાન્ય લઈ લઈએ. તો પાંચ એક્સ માઇનસ એક વાય માઇનસ પચાસ અને ભાગાકારમાં આપણે કોમન લઈ લીધા પાંચ બરાબર અહીંયા જીરો. હવે અહીંયા આ જે પાંચ ભાગાકારમાં છે એને આપણે બરાબરની પેલી સાઈડ લઈ જઈશું તો ગુણાકારમાં જશે તો શું બનશે અહીંયા પાંચ એક્સ માઇનસ એક વાય માઇનસ પચાસ અને અહીંયા જો જીરો છે તો જીરો ગુણ્યા પાંચ કેટલા થશે, આપણે જીરો જ થશે. છતાં પણ ચલો આપણે એક સ્ટેપ લઈ લઈએ, જીરો ગુણ્યા પાંચ કરી લઈએ, કેમ કે જ્યારે તમે પીડીએફ વાંચતા હશો ત્યારે તમને સંપૂર્ણ સમજણ પડી જશે. તો અહીંયા આપણે લખી શકીએ કે પાંચ એક્સ બરાબર માઇનસ એક વાય માઇનસ પચાસ બરાબર જીરો. તો અહીંયા હવે આપણે એ બી અને સીની કિંમત શોધી લઈએ. તો ચલો આપણે લખી દઈએ અહીંયા. તો એ શું છે અહીંયા એક્સનો સહગુણક તો પાંચ છે, બી શું છે વાયનો સહગુણક તો માઇનસ એક છે અને સી શું છે આપણું અહીંયા અચળ પદ છે તો અહીંયા માઇનસ પચાસ આવશે. તો તમે આવી રીતે સિમ્પલી ગણતરી કરી શકો છો. આ પણ તમારો જવાબ સાચો છે અને આ પણ આપણે જે અહીંયા એ બી અને સીની કિંમત મળી એ પણ સાચી છે. પણ તમે કેવી રીતે પહેલાં તો સમીકરણને ગોઠવો છો એના આધારે તમારો જવાબ આવવો જોઈએ. સમજણ પડી ગઈ તમને? આ રીતે આવડે તમે આ રીતે પણ કરી શકો છો અને જો તમારે વધારે ગણતરી કરવી તો તમે આ રીતે પણ કરી શકો છો. સમજણ પડી ગઈ તમને? જે ઇઝી ઇઝી લાગે એનો તમે ઉપયોગ કરી શકો છો. તો ચલો આપણે આગળના દાખલા તરફ આગળ વધીએ. એમાં આપણને અહીંયા શું આપેલું છે કે minus two x plus three y બરાબર છ. તો છને આપણે બરાબરની આગળ લાવી દઈએ, કેમ કે એનું પ્રમાણિત સ્વરૂપ શું છે અહીંયા કે A x plus B y plus C બરાબર અહીંયા જીરો, આનું પ્રમાણિત સ્વરૂપ છે. તો અહીંયા આપણે શું કરીશું કે જો ચલો આપણે લખી દઈએ minus two x minus two x plus ત્રણ વાય અને છને આપણે બરાબરની આગળ લાવીશું તો માઇનસ છ બની જશે બરાબર જીરો. તો અહીંયા ચલો આપણે એ બી અને સીની કિંમત લખી દઈએ. તો એ એ શું છે આપણું એક્સનો સહગુણક તો માઇનસ બે, બી શું છે વાયનો સહગુણક તો અહીંયા ત્રણ અને સી શું છે આપણું અચળ પદ તો અહીંયા માઇનસ છ આવી ગયું. તો સિમ્પલી આપણને ત્રીજા પ્રશ્નનો પણ જવાબ મળી ગયો. ચલો આપણે આગળનો પ્રશ્ન સોલ્વ કરીએ. એમાં આપણને અહીંયા શું આપેલું છે કે એક્સ બરાબર ત્રણ વાય. તો ત્રણ વાયને આપણે બરાબરની આગળ લાવીએ તો અહીંયા શું બનશે? જો એક્સનો સહગુણક કંઈ નથી તો આપણે એક લખી શકીએ, એક એક્સ માઇનસ ત્રણ વાય બરાબર અહીંયા જીરો. હવે જો આપણે દ્વિચલ સુરેખ સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ શું છે અહીંયા? A X plus B Y plus C બરાબર અહીંયા જીરો. તો જો એ શું છે? એક્સનો સહગુણક, તો અહીંયા એક છે. બી શું છે? વાયનો સહગુણક, તો અહીંયા માઇનસ ત્રણ છે. સી આપણું અચળ પદ આપેલું નથી તો અહીંયા આપણે જીરો ગણવાનું છે કે અચળ પદ છે પણ અહીંયા આપણે પ્લસ કરીને જીરો ગણી લેવાનું છે, સમજણ પડી? તો અહીંયા આપણું જીરો થઈ ગયું. તો આપણને એ, બી અને સીની કિંમત મળી ગઈ. તો ચલો આપણે આગળનો દાખલો સોલ્વ કરીએ. એમાં આપણને અહીંયા શું આપેલું છે કે ટુ એક્સ બરાબર માઇનસ પાંચ વાય. તો માઇનસ પાંચ વાયને આપણે બરાબરની આગળ લાવીશું તો પ્લસ પાંચ વાય બની જશે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે ટુ એક્સ પ્લસ અહીંયા પાંચ વાય બરાબર અહીંયા જીરો. હવે આપણે દ્વિચલ સુરેખ સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ લખી દઈએ અહીંયા કે A X plus B Y plus C બરાબર અહીંયા જીરો. તો એ શું છે અહીંયા? એક્સનો સહગુણક તો બે છે. બી શું છે? વાયનો સહગુણક તો અહીંયા પાંચ છે. સી અહીંયા અચળ પદ આપેલું નથી તો અહીંયા આપણે જીરો ગણીશું. તો સમજણ પડી ગઈ. તો અહીંયા આપણો આ પ્રશ્ન પણ પૂર્ણ થઈ ગયો. હવે આપણે આગળનો પ્રશ્ન સોલ્વ કરીએ. એમાં આપણને અહીંયા શું આપેલું છે કે થ્રી એક્સ પ્લસ ટુ બરાબર જીરો. તો અહીંયા જો આપણું વાયવાળું પદ નથી તો આપણે પહેલાં તો એને પ્રમાણિત સ્વરૂપમાં લખવું પડશે અહીંયા A X plus B Y plus C બરાબર અહીંયા જીરો. તો જો આપણે ત્રણ એક્સ પછી વાયવાળું પદ આપેલું નથી તો આપણે જીરો ગુણ્યા વાય લખીશું, જીરો ગુણ્યા વાય પછી અચળ પદ બરાબર અહીંયા જીરો. તો એ શું છે અહીંયા? જો આપણે પહેલાં તો પ્રમાણિત સ્વરૂપે લખી દીધું. પછી એ શું છે? એક્સનો સહગુણક છે, તો એક્સનો સહગુણક શું છે? ત્રણ. પછી બી શું છે? વાયનો સહગુણક, તો વાયનો સહગુણક અહીંયા જીરો છે તો જીરો. સી શું છે આપણું? અચળ પદ, તો અચળ પદ અહીંયા બે છે. તો સિમ્પલી આપણને જવાબ મળી ગયો. પહેલાં આપણે પ્રમાણિત સ્વરૂપે ગોઠવ્યું અને પછી એ, બી અને સીની કિંમત આપણે શોધી લીધી. તો આ પ્રશ્ન પણ પૂર્ણ થઈ ગયો. ચલો આપણે આગળના પ્રશ્ન તરફ આગળ વધીએ. એમાં આપણને અહીંયા શું આપેલું છે કે વાય માઇનસ બે બરાબર જીરો. અહીંયા આપણને એક્સવાળું પદ આપેલું નથી, પણ અહીંયા આપણે પ્રમાણિત સ્વરૂપમાં બંને ચલ હોવા જ જોઈએ, કેમ કે નામ જ એનું દ્વિચલ સુરેખ સમીકરણ છે. તો ચલો એને આપણે પ્રમાણિત સ્વરૂપમાં ગોઠવીએ. તો અહીંયા એક્સવાળું પદ નથી તો આપણે જીરો ગુણ્યા એક્સ કરીશું, જીરો ગુણ્યા એક્સ, પછી અહીંયા વાયવાળું પદ, તો વાયનો સહગુણક આપેલો નથી તો અહીંયા આપણે એક વાય લખીશું, પછી માઇનસ બે બરાબર જીરો. તો એ શું છે અહીંયા? એક્સનો સહગુણક તો જીરો છે. બી શું છે? વાયનો સહગુણક તો અહીંયા એક છે અને સી અચળ પદ છે તો અહીંયા માઇનસ બે. તો સિમ્પલી અહીંયા આપણો આ પ્રશ્ન પણ પૂર્ણ થઈ ગયો. હવે આપણે આગળનો પ્રશ્ન સોલ્વ કરીએ. એમાં આપણને અહીંયા શું આપેલું છે કે પાંચ બરાબર ટુ એક્સ. તો આપણે શું કરીશું? અહીંયા ટુ એક્સને આપણે બરાબરની આગળ લાવીશું તો શું બનશે અહીંયા? પહેલાં તો આપણે અહીંયા પ્રમાણિત સ્વરૂપ લખી દઈએ A X plus B Y plus C બરાબર જીરો.
તો બરાબરની આ સાઈડ આવશે તો પ્લસ છે તો માઇનસ બની જશે, માઇનસ ટુ એક્સ. પછી વાયવાળું પદ નથી તો અહીંયા જીરો ગુણ્યા વાય અને અચળ પદ અહીંયા પ્લસ પાંચ બરાબર જીરો. તો આપણે એ શું છે? અહીંયા એક્સનો સહગુણક તો માઇનસ બે, બી અહીંયા વાયનો સહગુણક તો જીરો અને સી આપણું અચળ પદ તો અહીંયા પ્લસ પાંચ. તો સિમ્પલી અહીંયા આપણું સ્વાધ્યાય ચાર પોઈન્ટ એક પૂર્ણ થઈ ગયું, જેમાં આપણે પ્રશ્ન નંબર એક અને પ્રશ્ન નંબર બેની ગણતરી કરી. એની જ સાથે અહીંયા આપણો લેક્ચર પણ પૂર્ણ થાય છે. લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વિડીયો શેર કરો. હવે આપણે આ ચેપ્ટરમાં બીજા બે લેક્ચર બનશે, જેમાં આપણે આગળનો એક લેક્ચર આવશે લેક્ચર નંબર ચાર, જેમાં આપણે ઉદાહરણ ત્રણ અને ચારની વાત કરીશું, અને છેલ્લો લેક્ચર આપણે આપણે આવશે અહીંયા લેક્ચર નંબર પાંચ, જેમાં આપણે સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેની ગણતરી કરીશું. એની સાથે આપણો આ ચેપ્ટર પૂર્ણ થશે. આ ચેપ્ટર પણ યામ ભૂમિતિના ચેપ્ટરની જેમ સાવ ઇઝી ચેપ્ટર છે, સાવ સરળ ચેપ્ટર છે અને નાનો ચેપ્ટર છે, તો તમે સરળતાથી ગણતરી કરી શકો છો. ખાલી તમારે બે કોન્સેપ્ટને સમજવાના છે. એક આપણો જે સમજ્યા હતા આ કોન્સેપ્ટ હતો કે જેનું પ્રમાણિત સ્વરૂપ છે એ, અને હવે આપણે બીજા કોન્સેપ્ટને એપ્લાય કરીશું ઉદાહરણ ત્રણ ચાર અને સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેમાં, જેમાં આપણે સમીકરણનો ઉકેલ શોધવાનો છે. તો બસ તમે આ બે કોન્સેપ્ટ સમજી જશો તો તમને પૂરું ચેપ્ટર આવડી જશે. તમે આને એક બે કલાકમાં પણ પૂરું ચેપ્ટર તમે પૂર્ણ કરી શકો છો. જો તમે બધા લેક્ચર જોઈ અને ફરીથી દરેક દાખલાની ગણતરી કરશો તો તમારું સંપૂર્ણ ચેપ્ટર પૂર્ણ થઈ જશે. તો બસ મળીએ આગળના લેક્ચરમાં ઉદાહરણ ત્રણ અને ચારની સાથે, નવા કોન્સેપ્ટની સાથે.